નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે એક સારા શિક્ષક અને એક મહાન શિક્ષક વચ્ચે શું ફરક હોય છે? એ માત્ર જ્ઞાનની વાત નથી, પણ એ જ્ઞાનને વિદ્યાર્થીના મન સુધી પહોંચાડવાની એક કળા છે. અને આ કળા એ બે મજબૂત પાયા પર ટકેલી છે. એક, વિદ્યાર્થીના મનને સમજવું અને બીજું, વર્ગખંડનું એ રીતે સંચાલન કરવું કે શીખવું એક મજા બની જાય. ચાલો, આજે આ કળાને જરા ઊંડાણથી સમજીએ.
તો સવાલ એ જ છે, એવી તે કઈ ખાસ વાત છે જે એક શિક્ષકને મહાન બનાવે છે? આ સવાલ ફક્ત શિક્ષણ સાથે જોડાયેલા લોકો માટે નથી, પણ આપણા સૌના માટે છે. અને એનો જવાબ કોઈ એક જાદુઈ ગુણમાં નથી, પણ બે ખૂબ જ મહત્વના ક્ષેત્રોના પરફેક્ટ બેલેન્સમાં છુપાયેલો છે. આ બે ક્ષેત્રો છે, પહેલું શૈક્ષણિક મનોવિજ્ઞાન, એટલે કે વિદ્યાર્થીઓ કેમ અને કેવી રીતે શીખે છે એની પાછળનું વિજ્ઞાન સમજવું, અને બીજું વર્ગ વ્યવસ્થાપન, એટલે કે એ સમજને વાપરીને ક્લાસમાં શીખવા માટેનો બેસ્ટ માહોલ બનાવવો. સાચું કહું ને તો આ એક જ ગાડીના બે પૈડા જેવા છે. ચાલો, આને એક બિલ્ડિંગના ઉદાહરણથી સમજીએ. કોઈ પણ મજબૂત ઇમારત માટે સૌથી જરૂરી શું છે? એકદમ મજબૂત પાયો, ખરું ને? શિક્ષણમાં આ પાયો છે શૈક્ષણિક મનોવિજ્ઞાન, અને એ પાયા પર જે આખું માળખું ઊભું થાય છે એ છે વર્ગ વ્યવસ્થાપન. તો ચાલો, શરૂઆત પાયાથી જ કરીએ.
જો, ક્લાસરૂમ મેનેજ કરવાનો મતલબ ખાલી નિયમો બનાવી દેવાનો નથી. એની ખરી શરૂઆત તો દરેક વિદ્યાર્થીના મનને સમજવાથી થાય છે. અને અહીં જ એન્ટ્રી થઈ છે એજ્યુકેશનલ સાયકોલોજીની, એટલે કે શીખવાની પ્રક્રિયા પાછળના વિજ્ઞાનની.
તો આ શૈક્ષણિક મનોવિજ્ઞાન છે શું? એકદમ સાદા શબ્દોમાં તે શીખવાની પ્રોસેસની સાયન્ટિફિક સ્ટડી છે. એ એવા સવાલોના જવાબ શોધે છે કે અમુક વિદ્યાર્થીઓ ગણિતમાં કેમ ઝડપી હોય છે અથવા વાર્તાઓ સાંભળીને આપણને કેમ વધુ યાદ રહી જાય છે. આ કોઈ અનુમાન નથી, પણ રિસર્ચ પર આધારિત પાક્કો વિજ્ઞાન છે.
શિક્ષણનો છેલ્લો ગોલ તો એક જ છે, શીખવું. પણ શીખવાનો મતલબ ખાલી પરીક્ષા માટે ગોખણપટ્ટી કરવો નથી. એનો અર્થ છે આપણા વર્તનમાં એક કાયમી બદલાવ આવવો. જેમ કે એકવાર સાયકલ ચલાવતા આવડી જાય પછી આપણે એને ભૂલતા નથી. બસ, જ્યારે જ્ઞાન આ લેવલ પર પહોંચે ત્યારે સમજવું કે સાચી શીખ થઈ છે.
પણ વિદ્યાર્થીને શીખવા માટે ધક્કો કોણ મારે છે? એ છે પ્રેરણા, એટલે કે મોટિવેશન. કોઈ પણ કામ કરવા માટેની અંદરની આગ. જો આ આગ જ ન હોય તો દુનિયાનો શ્રેષ્ઠ શિક્ષક અને શ્રેષ્ઠ પાઠ પણ કદાચ અધૂરો રહી જાય. અને આ વાત પર તો ખાસ ભાર આપવા જેવો છે. ભણવામાં સફળતાનો જો કોઈ સૌથી મોટો આધારસ્તંભ હોય તો એ પ્રેરણા છે. એક મોટિવેટેડ વિદ્યાર્થી ગમે તેવા અઘરા વિષયને પણ જીતી શકે છે, જ્યારે પ્રેરણા વગર સહેલામાં સહેલા વિષયો પણ પહાડ જેવા લાગી શકે છે.
સારું, પ્રેરણા સિવાય પણ બીજી કેટલીક બાબતો સમજવી જરૂરી છે, જેમ કે વિદ્યાર્થીની બુદ્ધિ, એટલે કે પ્રોબ્લેમ સોલ્વ કરવાની તેની આવડત, તેની સ્મૃતિ, એટલે કે માહિતી યાદ રાખવાની શક્તિ, અને તેનું ધ્યાન, એટલે કે ફોકસ કરવાની ક્ષમતા. આ બધું સમજીએ ત્યારે જ ખ્યાલ આવે છે કે શા માટે દરેક વિદ્યાર્થી આટલો અલગ અને યુનિક છે.
આખી ફિલ્ડનો પાયો નાખવાનો શ્રેય જાય છે એડવર્ડ થોર્નડાઇકને. તેમને શૈક્ષણિક મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમની પ્રયત્ન અને ભૂલ જેવી થિયરીઓ આજે પણ દુનિયાભરના ક્લાસરૂમમાં શિક્ષણને દિશા આપી રહી છે.
ઓકે, તો આપણે બિલ્ડિંગનો પાયો તો સમજી લીધો. હવે વારો છે એના પર માળખું બનાવવાનું. એટલે કે મનોવિજ્ઞાનના સિદ્ધાંતોને સમજી લીધા પછી એને ક્લાસરૂમમાં લાગુ કેવી રીતે કરવા. અહીંથી જ વર્ગ વ્યવસ્થાપનનો ખરો ખેલ શરૂ થાય છે.
તો વર્ગ વ્યવસ્થાપન એટલે શું? ખાલી વિદ્યાર્થીઓને ચૂપ કરાવવા? ના, બિલકુલ નહીં. એનો સાચો અર્થ છે એક એવો માહોલ બનાવવો જ્યાં શીખવાની આખી પ્રક્રિયા એકદમ સ્મૂધ, અસરકારક અને દરેક વિદ્યાર્થી માટે રસપ્રદ બની રહે.
એક અસરકારક ClassroomManagement ત્રણ મુખ્ય પિલર પર ઊભું છે. પહેલું, શિસ્ત, જે માહોલ સેટ કરે છે. બીજું, આયોજન, જે દિશા નક્કી કરે છે. અને ત્રીજું, શિક્ષકની પોતાની કુશળતા, જે આખા પાઠમાં જીવ પૂરે છે.
હવે શિસ્તની વાત કરીએ તો બે રસ્તા છે. એક છે ડર અને સજાનો રસ્તો, જેને આપણે નકારાત્મક શિસ્ત કહીએ છીએ, અને બીજો રસ્તો છે પ્રોત્સાહન અને પુરસ્કારનો, જે છે સકારાત્મક શિસ્ત. અને એ વાત તો સ્પષ્ટ છે કે ડરથી ગોખણપટ્ટી થઈ શકે, પણ સાચું શિક્ષણ તો હંમેશા પ્રોત્સાહનના માહોલમાં જ ખીલે છે.
તો આ પ્રેક્ટિકલી કેવી રીતે કરી શકાય? અમુક સિમ્પલ ટેકનિક્સ છે, જેમ કે વર્ષની શરૂઆતમાં જ બધા માટેના નિયમો સ્પષ્ટ કરી દો. બેઠક વ્યવસ્થા એવી રીતે ગોઠવો કે દરેકનું ધ્યાન જળવાઈ રહે. ચાર્ટ અને મોડેલ જેવા સાધનોનો ઉપયોગ કરીને પાઠને ઇન્ટરેસ્ટિંગ બનાવો. અને હા, બિનજરૂરી ઘોંઘાટ પર નિયંત્રણ રાખીને શીખવા માટે એક શાંતિપૂર્ણ માહોલ તૈયાર કરો.
તો અત્યાર સુધી આપણે બે અલગ અલગ સ્તંભોની વાત કરી, પણ અસલી જાદુ તો ત્યારે જ થાય છે જ્યારે આ બંને એકબીજા સાથે જોડાય છે. ચાલો હવે જોઈએ કે મનોવિજ્ઞાનની સમજ ક્લાસરૂમ મેનેજમેન્ટના નિર્ણયોને કેવી રીતે સીધી અસર કરે છે.
અહીં જુઓ, સિદ્ધાંત અને વ્યવહાર કેવી સુંદર રીતે જોડાય છે. જ્યારે શિક્ષક પ્રેરણા પાછળની સાયકોલોજી સમજે છે, ત્યારે તે ક્લાસમાં સકારાત્મક શિસ્તનો જ ઉપયોગ કરે છે. વ્યક્તિગત તફાવતોની સમજ તેમને યોગ્ય બેઠક વ્યવસ્થા ગોઠવવા માટે પ્રેરે છે અને ધ્યાનનું મહત્વ સમજનાર શિક્ષક અવાજ નિયંત્રણ પર ભાર મૂકે છે. આજ તો છે જ્ઞાનને ક્રિયામાં બદલવાની અસલી કળા.
આ બધી ચર્ચાઓ આપણને એક જ નિષ્કર્ષ પર લાવીને મૂકે છે. એક સાચા અર્થમાં અસરકારક શિક્ષક એ છે જે આ બંને કૌશલ્યોનો, મનોવિજ્ઞાનની સમજ અને વ્યવસ્થાપનની આવડતનું સુંદર મિશ્રણ કરી શકે છે. પણ આ બધી મહેનતનો અંતિમ હેતુ શું છે? માત્ર સારા પરિણામો લાવી દેવા? ના, મુખ્ય ધ્યેય છે વિદ્યાર્થીઓની શીખવાની ક્ષમતાને જ વિકસાવવી. કારણ કે જ્યારે વિદ્યાર્થી વધુ સારી રીતે શીખે છે, ત્યારે જ શિક્ષણનો સાચો હેતુ પૂરો થાય છે. એટલે આજના આખા વિશ્લેષણનો સાર બસ એટલો જ છે કે એક સારો શિક્ષક માત્ર વિષયનો જાણકાર નથી હોતો, એ એક કુશળ મનોવૈજ્ઞાનિક પણ હોય છે, જે વિદ્યાર્થીના મનને સમજી શકે, અને સાથે સાથે એક સક્ષમ મેનેજર પણ હોય છે, જે શીખવા માટે શ્રેષ્ઠ વાતાવરણ બનાવી શકે.
તો આ ચર્ચાના અંતે એક સવાલ સાથે આપણને છોડી જઈએ છીએ. ભલે કોઈ શિક્ષક હોય કે ન હોય, આજે આપણે જે સિદ્ધાંતોની ચર્ચા કરી તેમાંથી કયો એક સિદ્ધાંત પોતાના કાર્યક્ષેત્રમાં કે જીવનમાં આવતીકાલે લાગુ પાડવા જેવો લાગે છે? જરૂર વિચારજો.